તું ચિંતા કરે ને, હું પૈસાનું સેટિંગ કરીને આવ્યો, બરોબર?
હા દલાભાઈ.
હા હા હા, અલે આ તારી પૈસાનું મન જોજે, ગાડી સીધો દલાથી દલો ભાઈ. હોય બુદ્ધિ ની અણી તો જ થવાય મિલકત ના ધણી.
હવે પૈસા વાળો થઈ ગયો, બહુ અભિમાન આવી ગયું ને.
રણજીત, એ રણજીત, રણજીત, હે બેટા, પોણી પોણી પી હેડ, ઉભો થા. દવા બવા ઘડી દી
બાકી
તો દવા બવા ઘર લે.
ઘણું. હા કાકા, આપણો મારા દવાના પૈસા તમે ક્યાંથી લાવશો?
હા, તું એ હું લે ચિંતા કર, આપણી જમીન પડી હે તે વેચી મારી, તું રે આપણા બેવાન કરવું હું, તું ચિંતા ના કરે, એ તો હું વેચી મારી તને હું કમ્પ્લીટ કરે. હું કીધું આપણે પેલા ભેડા વાયા ને તે હું વેણી બેણી શેક બેક કરીને બધા મસ્ત ખવડાવું હો, તું ચિંતા ના કરે.
સારું.
અરે તું જા, તું હાલ.
ચમન, આ ચમન,
બોલ ભાઈ.
શું કર્યું એ બાજુ?
હા, થોડા ભેડા વેણું શું કરું?
આ બાજુ આકડે શું થયું કે છોકરાને હમું થયું કે નહીં થયું?
નહીં, હમું થઈ ગયું, હમું થયું કે
તો પછી દવાખાને દવાખાને લઈ જા, તને કીધું જ તો.
દવાખાને તો પમદાર લઈ જવો હોય પણ પૈસા નહીં હાલ કે તારા ભાઈ હોય તો
પૈસા તને ખબર તો મારે જેવું હેડતું હોય ઘરમાં.
દોઢ લાખ રૂપિયા જો પચાસ હજાર પડે હે ને લાખ રૂપિયા જો તું હાલ કે તો ટેકો કરે, વેટ લેવું તો વેટ લેજે.
વેજની તો વાત બરોબર, આપણે તો પૈસા હોય તો કોઈ વેજ નહીં લેવું છોકરા માટે છો ના. હા, પણ એક કામ કર, આપણે દલાને પૂછતું, દલો જો વેચવા પૈસા આલે તને ખબર હે,
એ દલો હાલ છે.
દલો આવશે વેચવા આલે પૈસા બરાબર, એને વાત કરે જો એ તો તને કરશે અને આવું તો ના હોય બરાબર.
હા,
હા ના આગા પાછું થાય એના કરતા હવે દવાખાને લઈ જા.
એને પમદાર લઈ જવું હોય, અમદાવાદ લઈ જવું હોય
હા ના ના બરોબર લઈ જવા, ના નહીં લઈ જા
તો હૃદયમાં ફોડવું ને એનું ઓપરેશન કરવાનું હોય.
એવું કીધું ડોક્ટરે.
ઓવે,
આ તો કાઠું કોમ, તો હવેડો લઈ જવું પડે.
એ પમદારીના પૈસાનું સેટિંગ થઈ જાય ને તો લઈ જ જવું હોય
તો તું દલાન પકડ પેલા, દલો કરી આલ છે વેચવા આલે ગામમાં,
તો દલા પાસે જવું તો પડશે જ મારે.
ઉમો વાર ના કરે.
વ્યાજ લે તો વ્યાજ લે, ત્રણ મહિને પાછા હાલે.
ના બરોબર છે, એ તો હરખાઈ આવી જાય એટલે હાલ દેવાના પૈસા પાછા હતા, પણ અત્યારે તું પકડ દલાન જા, હું તો કોઈ મત છે
હા હા, હું હમણાં જવું જવું એ તો આમાં જવું તો પડશે જ નહીં યાર.
હવ એટલું ભૂલતો ના.
આ છોકરો આમાં યાર જવું તો પડે જ ને.
ના ના મને સમાચાર મળ્યા હતા કે છોકરો વધારે મોદો છે હમણાં, કે બે ત્રણ દાડાથી દવાખાને લઈ જાય, એટલે આ તો હું જઉં બરાબર.
હા
મને તું તને કીધું વાત કર દલાન જઈ,
હા છે, હું એને એકલું ત્યાં નીકળ જતા આવું.
દલા જોડે જતો રહ્યો તું તાર.
બહુ પૈસા થઈ ગયા, બહુ પૈસા થઈ ગયા છે.
કાકા
બોલ બોલ આય પૈસા
ના, મારા ચશ્મા તો મેલ્યા તો તમે પ્યારી બેઠા હો ના, આટલી ઉંમરે ના હારા લાગ.
કેવો લાગતો હતો?
લાવો
અરે પેલા જબર લાગતો હતો ને,
તાણ લઈ બેસી ગયા હો તો આખા ઘરમાં ફેર્યા પછી ચશ્મા ના જડ્યા.
જબર નતો લાગતો પણ હું
તાણ આ તમારા માટે થોડું, મારા માટે લાવે પાંચસો રૂપિયાના ચશ્મા આવી.
આ પાંચસો રૂપિયા વસ્તુ પહેરું તું.
તાણ લાવજો પૈસા આપજો, બજારમાં જવું હોય લુગડો લેવા.
ચલો હાલું
જે હાલો હાલો પોત દસ
પકડજે, બીજા ખૂટ જ કે તારા માટે જ પૈસા, આપણા પૈસા તો ખોટ જે હોય આપણે કદી ગણતરી કરી જ નહીં.
આટલા બધા કેટલા હોય કાકા? એવું બધા વાપરી નાખ્યો હો પણ.
તાણ બધા વાપરી ના ખૂટું તોય કે જે તિજોરીઓ ભરેલી, ટોચ ભરેલી પડી.
હા હો, તિજોરીઓ તો ભરવાય જ ને. મા કાકો કોમ એવું કરે.
કોમી નહીં હોય બુદ્ધિ ની અણી તો જ થવાય મિલકત ના ધણી.
હા,
<laughs>
એ તો તમારા જોડે બુદ્ધિ હોય એટલે તો આટલા પૈસા ભેગા કર્યા તમે.
તાણ બસ બધા તારા જ છે તે વાપર. અને હું કહેતો હતો ખૂટ જ કહેજે બજારમાં પાછો ફોન બંધ કરજે.
હા હા, એ તો ફોન કર્યો પણ આવી રીતના પૈસા બહાર લઈ ના બે કાકા, તમને તો કોઈ શરમ આવે કે નહીં આવતી?
અલા ઘરમાં તો તોય પૈસા પૈસા પડ્યા પછી બહાર લઈને જ બેહું ચોકન બેહું તાણ.
આ કોઈક બહારનો માણસ આવે પૈસા પાડે, આવી રીતના પાડે તો સારું લાગે આટલી ઉંમરે?
પૈસા હોય તો બહાર નો આવે, ઘર નો આવે, પૈસા હોય એ
પણ આટલી ઉંમરે કાકા સારું ના લાગે. અને તમને એક વાત કહું, પૈસાનું અભિમાન ના સારું.
પૈસા હોય એટલે જ અભિમાન ના હોય તો હોત.
રાજા રાવણનું એ તૂટી ગયું હતું.
આપણે તૂટે તાણે તૂટે, હાલ તો જલસા કરો.
એ તો બરોબર. સારું તો હું જઉં બજારમાં, પણ વધુ તો પૈસા આલે ને વાપરી નાખ્યો.
હાર જાય. અરે બધાવાને ખૂટે તો કે વધારે નહીં ખૂટે તો મને ફોન કરતા.
ના, આટલા ઘણા થઈ ગયા.
હો હા જા,
હો, હું જાઉં. સારું.
બધું એનું જ છે, મારું તો હું વધાણ. આ ચશ્મા જોર લાગતો, મને ચશ્મા લઈ ગયો, કો લઈ ગયો. પૈસા લેવા એટલે હું અહીં ઓતરા રોશી અને હાલવા પડે એટલે કાઠા પડે. હલો, પેલા પૈસા મેં લાવો કે દલાબાના તાણ હોય બે રોતા તા ને. કાલ નહીં, વાયદો પૂરો થયો. ઓવા વેટ લઈને આવજો. ના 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 ના, કાલ નહીં, પોતના હરખાઈ નહીં આવે. ઓવા પાછા તો ઘેર આપવું પડશે પછી મારે. આવો મોત ના આવો આવું એટલે રૂતરા રોવાના ને હું હાલવા પડી એટલે કાલ આવું ચાલતું છે.
તું કને ધમકીઓ આલી વહેલા વહેલા?
પૈસા વાળા લઈ જાય હાલવાનું તો નોમ લો ઈ
ભાઈ પૈસાનું જોર રાખ્યું, બીજું કોઈ હોર રાખો ગામમાં નહીં.
અમારું ના રાખ, તમને મેલેલા ને ઓવર રાખવા ગામમાં આખા ગામની પંચાયત કરવા.
આમ કદી ભાઈઓ ભેગા આવીને બેહવાને ખબર પડે પોત મોણા વચ્ચે આવીને પૈસા તો દો આમ કઈ કે કરશો ફોનમાં આવો પૈસા લાવવાનું મેલી દો આમ ને તેમાં ધમકીઓ ના શોભું આટલી ઉંમરે.
પૈસા હોય એ ભાઈઓ હોય તને ખબર હોય? એ વાતની ખબર નહીં હોય.
અમને તો ખબર, અમે તો પૈસા પાડ્યા તાર જેવા.
એ એટલે જ તાર ભાઈઓ ભેગું બે, બાકી પૈસા આવે ને તો ભાઈઓ હોય આવે, એ આપણે ના જવાય.
તાર ગોમ ગોમમાં હજુ પૂરી ખબર હે ગોમમાં શું થાય નહીં થતું?
એ તમે રાખો ખબર, અમારું લ્યા ખબર રાખવી પડે ભાઈ.
વાતો કર તો ચમનના છોકરો મોદો બે ત્રણ દાડાથી દવાખાને લઈ જાય તો હું તો કહું જઈને ટેકો કરો, બે પાંચ રૂપિયા આલો હાથમાં.
તેવું કરું હું પેલી બેડ પડીને જા ટેકો મેલ
અરે આ હું કહું બોલો, અરે પાંચ પછી ટેકો કરો તો દવાખાને જવું છે એને.
ચાલો દસ પંદર ટકે જોતા હોય તો પછી
લે ભાઈઓ મેં તો પંદર ટકા
કોઈ પેલી જમીન નહીં તો લખી દો હાલ દો હાલ
એક કટકું એના જોડે હે, એમાં તારા જેવા પડ્યા હે વેણવા.
પૈસા તો ભાઈ ઈમણી તો ઓછા હું આલું કોઈ ઉપરથી પડ્યું મારે.
ખરો હો, પૈસાનો પાવર તમારે બહુ આવી ગયો છે હમણાંથી.
એટલે હોય હોય ના પાવર હોય તમારે શા પાવર?
અમારે નહીં એ સારું હતા.
બસ તાણીની વાત છે, તારા તો પૈસાનો પાવર છે નવરો.
બરોબર છે, હેડો તાન. આ તો સામાન આવે તો ચોક ટેકો કરજો,
કીધું તો વાત કરજો તો પંદર ટકા લેવા હોય તો પછી
કશો વાંધો નહીં હેડો. પણ આ પૈસા પૈસા વધારે કરો હો ને તમે, પૈસો આજ છે ને કાલ નહીં.
કાલની વાત થઈ પડીએ
કાલ ઉઠીને ભાઈ કોમ આવશે, પૈસો નહીં આવે, વર રાખજો હો. આ કીધેલા શબ્દ આ કીધેલા શબ્દો એટલું વર રાખજો પાછા.
પૈસો તો આવે.
હાલ તો જઈએ અમે.
મની જો મની બધું થાય.
હા બરોબર છે, હું ઘેર જતો તો ખોટો હોય આવી ગયો તાર જોડે.
રેડી જવું તું કોઈ શું કરે પંચાયત કરવા આવો હોય ગણ રીસે બળ મને ખબર હે પૈસા મારા પાણી લે રીસે બળ આયા હોય પંચાયત કરવા.
દલા દલા પૈસાનો જબરો અભિમાન બતાવ્યો તમે, પણ તમારો અભિમાન તોડે એક દાડો જુઓ અમે. એક દાડો તો એવો દાડો આવશે કે તારો અભિમાન હું તોડવાનો. હા ખા રોજ રોજ વળી પૈસા ને પૈસા પૈસા ને પૈસા જ કરી જતો હોય માગા માગે.
હા દોયડા ચમ આમ બોઘા પાડતો પાડતો હેડું જઈ
બોલો તો બોઘાના પાડું તો હું કરું તાણ?
પણ થયું હું?
કશું થયું નહીં. પેલા ને એક તો પૈસાનો પાવર આવી ગયો ને એક તમને આગેવાનીનો પાવર છે.
ના ના, અમારે આગેવાનીનો પાવર
ગોમમાં તો ગોમ ગોમમાં વર રાખો પેલા, હું થાય નું નહીં થતું
કેટલાની વાર રાખવાની અમાર બધી બાબતે રાવણમાં અમાર જવાનું, બધી જગ્યાએ જવાબ અમારે આલવાના. અમારે કેટલી વાર રાખવાની ગામની?
તો તારા આગેવાન બનાવો તો વર તો રાખવી જ પડશે કે તને.
તો રાખીએ તો છીએ જ કે તાર નહીં રાખતા?
વાત કરો, પેલા ચમનનો છોકરો મોદો પડ્યો, ખબર લીધી હજુ?
એટલે એ જ જતો તો હું હાલ જ ખબર લેવા જ જવું હો.
ઈ જ જો એમ ઓ ખબર બીમાર છે, બે ત્રણ દાડાથી દવાખાને લઈ જો, ચોક હા ના થઈ જાય તો આપડે હલવા હું ઓ રાખો.
સમાચાર મળ્યા કે બીમાર પડ્યો તો ઈ હેડ્યો. ના ના, એવું નહીં થવા દઈએ, હું જઉં હું. ચમ
કારણ કે આટલા બધા ભાઈઓ વચ્ચે કે એક ભાઈના છોકરાનું કોઈ આવું આગા પાછું થઈ ગયું, આમ જો ખબર બબર લ્યો.
અને પૈસાનો પાવર એવું કને કહેતો તો તું?
એ તો તમને ખબર તો હા પૈસા વાળો ચિયો આપડા તાણી એ પૈસાનો કમેન્ટ બતાય બતાય કરે.
પેલો દલો,
તો
અલે એ તો સજ અભિમાની, એનું કોક કરવું પડશે.
તો હું એ જ કહેતો કહેતો જતો હતો તને, બીજું કોઈ કહેતો નતો. હાલ તો એ જ બળબડ કરું, જો પેલા ખબર લ્યો અને જો થાય એવું હોય તો ટેકો બેકો કરજો.
એ જ બળ બળ કરતો હતો એમ. ના ના, તને હું કીધું દલાએ?
દલા પૈસાનું જ ગમન કર્યો મારા હમ, બીજું કોઈ કર્યું નહીં. હું ખાલી પૂછવા ગયો તો કહેવા કે ચમનનો છોકરો મોદો એટલે એમાં મને સંભળાવા માંડેલો.
સારું યાર, હું જઉં પછી કહું એને. હું
જો તાન
ચમન, એ ચમન, લે ચમન, હું થયું લે ચમન, ચમ બોલતો નહીં?
એ છોકરો બહુ બીમાર થયો આગેવાન.
હા, મને સમાચાર મળ્યા કે ચમન નો છોકરો બીમાર એટલે સમાચાર લેવા જાય તું.
દવાખાને જેટલો દવાખાને ફેરવ્યા છે પણ હજુ કોઈ ઠા પડ્યો નહીં.
એટલે હું થયું?
એના ફેફસામાં કોણું ઓપરેશન કરવા અમદાવાદ લઈ જવાનું, પણ પૈસાનું સેટિંગ નહીં થયું.
પૈસાની હું કા ચિંતા કરું તું? તું વ્યવસ્થા કર પૈસાની, ના થાય તો છેલ્લે હું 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 ગામમાં ઓટો મારું, પૈસાની સગવડ કરું.
પેલો દોયડો કહેતો હતો કે દલા ફાઈન વ્યાજમાં પૈસા મળી રહે, એના ફાઈન જવા તો દે, કોક કરીને તો હાથું તો કરવું પડશે કે ના, જવા તો દે. હા દલાભાઈ,
હા હા હા, અલે આ તારી પૈસાનું મન જોજે, ખાલી સીધો દલાથી દલો ભાઈ. બોલો બોલો.
તમે વાત તો અભડી છે કે મારો છોકરો બીમાર પડે તો લાખ રૂપિયા જરૂર છે.
ઓ વાત તો વાપરી હતી, પેલો દોયડો કહેતો હતો કોઈક બીમાર છે અને પૈસાની જરૂર વાળા તો આવે, બીજા ચી આવે. બોલો બીજું કયો?
પૈસા હાલશો ને લાખ રૂપિયા જરૂર.
પૈસા તો આલું, પણ મારે એક કોમ કરવું પડે તમારે.
કોમ તો કરું યાર, તમે હાથી રહો તો હાથી રહું.
ના ના, હાથી એટલું બધું નહીં કરાવવું, પણ હવે અરે હાથમાં તો આવ્યો છે, મને કોમ બરોબરનો પેલો એ કરવો પડશે મારે. ઘણા દાડા અરે હાથમાં આવી ગયા છે આજ. પૈસા આલું પણ એક કોમ કરો તને, હેડો
બોલો, તમે કહો એ કોમ કરવા તૈયાર હું.
પોણી ભરતા હો, પોણી તરલ આજે પીવું પડશે પોણી.
આ ભલ લાવો.
અને આ બેઠા બેઠો ઓર્ડર બતાવવાનો મારતો બધા જ આવીએ કહું, આટલા કરતા થાય આટલો આટલા દબાવવાનું ચાલુ કરું, પગ ઉધી છે લાખી હેડે ફટફટ. આટલી બધી વાર થાય? કલાકનું પાણી ભરવા ગયું, આટલી બધી વાર નહીં કરવાની, ફટફટ આપવાનું. અને અડધો લોટો ભરીને આવ્યો તું,
હા એટલું પીવો તો ખરા.
બીજું ફટ ભરવા દેજે પાછું મુકાવ એટલે. તોય ભલા આવ્યો તું
માટલી મેં ભલ લાવ્યો,
ગળી ના લવાય તે વધારે બીમાર.
વધારે બી મારા. હાલો હેડો લાખ રૂપિયા.
આ આટલા ઢેચણમાં થોડું દુખાય તો દબાવજે તો કરીએ. આ આ એટલા એના દબાવ ઉપર દબાય પણ. હા, અલે આ તારી જેમ બધા આવા જલસામાં ડોશીએ કદી કરાયા નહીં. અલ્યા ગોગડી ના દબાઈ માથું દબાવતો દબાવતો.
આજ ગમે તે જેવું થાય પણ મારા છોકરા માટે પૈસા લીધા વગર તો જવું નહીં.
દબા એટલે હું આમ નમી જોઈશ.
એટલે દલાભાઈ પૈસા લેવા તમે બે પીડીએ કરો યાર.
એ તો ફર એટલે પાટું અડી ગયું છે. વાત કરી હતી બરોબર નો સેવા કરાવી આ તો જો માથું દુખે, થોડું માથું દબાવરાઈ દઉં. દબાય ફટાફટ.
દબાવું તો શું ને યાર, તમે હાલો કે હેડો યાર, મારે દવાખાને જવાનું.
હાલું શું હાલ તો સેવા કર.
સેવા તો જેટલી કરીએ મારા છોકરા માટે બધું.
કોમું બોલ બોલ ના કર લે. તને કહી દઉં પૈસા લેવા હોય તો કોમ કરે જા ફટફટ.
પેલા ભાઈ પૈસા તો તમે હાલો, મારા પાછા નહીં હાલવાના.
અલ્યા હોમું બોલો, હોમું બોલો, હોમું બોલવા ના નહીં પાડી તને. તું કોમ કર, પૈસા લેવા હોય તો. હજુ ઘણી વાર હજુ તો તારા પૈસા નહીં તો હું હાલવા પૈસા. દબાય
દબાઈએ તો છીએ જ ને.
ઉઠજે લે, નાટક નહીં હાલવા જા, તાર સાયકલ લે જા, નહીં હાલવા. ઓના વળી હોમાં બોલે, પૈસા લેવાનું હોમાં બોલવું છે, નહીં હાલવા થાય. નેકળાવું હોય હું ઉભો રહેવું, હેડવાન કરો.
દલાભાઈ ગમે તે કરો પૈસા હાલો મારે,
અને પાસો પડે છે હોય, પાસો પગે પડ્યો. તારો છોકરો પેલો આ થઈ જાય, મારે શું લેવા દેવા એમાં? જા ગમે તે જગ્યાએ લઈ લેજે.
ગમે તે કરો હાલો કે યાર.
પૈસો એક રૂપિયો નહીં મળે તો સેવા કરી નહીં મારી બરોબર થી.
યાર આટલી તો સેવા કરી યાર.
ના કર તું ઊભું થાય, હેડવાન કર જાય. ઓય રોતરા રોવા મોડે આવ્યું હોય કણ સેવા તો કરાવી પણ અમે આપણે તો પૈસા હાલવાના જ હતા. સેવા કરી હો કરી, જેટલી કરી એટલે થઈ પડી. લઈ લેજે તારા ધોવા લેવા હોય, ઓય વળીને આપતું ના પાછું વળી.
હા, વધારે હતા સારું હતું. બચ્ચોની સેવા કરવાની ને આ સેવા કરવાની ભેંસોની. જુઓ,
હા ડોયડા, હું કર્યું લે?
હા, આવો આવો આગેવાન આવો. આ જુઓ શું કરું, આ તો ભેંસો પાઉં.
પોણી પોઈમ બરોબર.
શું થયું? ચમનના ઘેર જઈ આવ્યા કે નીચે સમાચાર લીધા કોઈ?
ઓવા હું જતો હોય ને મળીને આવ્યો, પછી પૈસાનો વેદ કરવા ગામમાં જતો, પૈસાનું સેટિંગ થઈ ગયું.
થઈ ગયું?
હવ
સારું કર્યું હેડ ને, એક તો જફા જઈ નહીં તો મને ટેન્શન હતું તારે કોઈ નું કોક નક્કી થઈ જાય તો સારું.
તે એને કહેવા જવું પૈસાનું સેટિંગ થઈ ગયું, ચમન ફાય જ જવું.
જરા તો હું આવું કોમ મારે.
હવે લે આપણે બે જઈએ ને અમદાવાદ જઈએ ને એને દવાખાને લઈ જઈએ, ઓપરેશન ઓપરેશન કરાવી દઈએ.
આ હાટજો. હા, અમદાવાદ જવાનું. ઓને હું મેલ દઉં, ઉભા રહો.
હા ડોલ મિલતા હો.
હા, તમે ઉભા રહો, હું આવું હો. આગેવાન, આ તમને હું પાપ કરે છે એમ તો છોકરા બેવાને કે આવા દાડા આવ્યા હોય.
બોલો. એવું એવું ના હોય યાર, આ તો કુદરતી દુઃખ છે, ગમે ત્યારે આવે.
મને તો એનો પાપ દેખાતો નહીં, મારો પાપ તો બહુ, મારે આમથી ભૂંડી દશા આવશે કે
એ તો તારા આવે તારા આવે, પણ હાલ ચમનના છોકરાને દવાખાને લઈ જવાનું, આપણે ત્યાં જવું પડશે.
પૈસાને ટેકો રાખજો પાછા, આવું કોક ખાય એટલે ઘેર.
એ તો હું કરીને જ આવ્યો છું પૈસાનો,
એટલે મારી વખતની વાત કરું.
આ તમારા વખતે કરી દઈશું.
હા એમ
ચમન,
એ ચમન
અલે ચમન તો રોવો, ચમ રોવું લે?
શું કરું તાર,
ચમું થયું?
પૈસાનું સેટિંગ થયું નહીં.
તમ તું જો તો કોઈના ગામમાં કોઈના જોડે
ઓવા દલા પાસે ગયો તો
દલા જોડે મીત કીધું તું કે દલા વેચવા પૈસા હાલત કહું જઈને હાલ દે તો નહીં હાલત કહું
કીધું તો દલાએ એવું કીધું તને
દલાએ મજાક ઉડાડી મારી,
જે રીતના ઉડાડી,
એને ના કરવાનો કોમ કરાયો મારા આગળ.
જેવો કોમ કરાય,
ઓભળો તાન.
એ પૈસા વાળો થઈ ગયો, બહુ અભિમાન આવી ગયું ને.
તો મને રીતો હોય ના પર પણ પેલા ઓને ગાડી આવી ને લઈ જઈએ પછી
ઓને લઈ જઈએ અડધો કલાક પછી, પણ એને પેલા સબક શીખવાડવું પડશે. તમે હેડો એને જોડી, પેલા હેડજે તે હેડો બધા છોકરો હોવું જો આપણે આવીએ હેડો દલા જોડી હેડો.
તો આપણે ઝડપી હેડો એ ફટફટ ફટફટ એને પેલા પૂરું કરો એનું પછી. હા અરે આગેવાન છોકરો આવ્યો
કોનો છોકરો
તો હેડ્યા
તારા ઘેર જ જતા હતા.
ચમ?
તારા બાપાનું કોમ છે, આગેવાનનું કોમ છે.
થોડો સબક શીખવાડવાનો. તું ચો જઈ આવ્યો?
હું તો બજારમાં જતો આ નવો લુગડો લાયો, પણ વરસાદ આવે ને પલો તો પલો તો ઘેર આવ્યો.
બસ બાપ દીકરો બે પૈસાનું અભિમાન જ રાખો, પણ ખબર પડે કોમમાં?
મેં શું કર્યું? મારો શું હક?
એનો હક નહીં, આ તો છોકરું સીધું હોય બરાબર, એનો બાપ જ એવો હોય, ઓને પૈસાનો કોઈ ગમન નહીં.
તાર બાપાએ હું હું કર્યું આના અંગાથી?
ચમ
ઓના ગાતી કર્યું હોય પૈસા માગવા ગયો તો પછી પૈસા લેવા ઉછીના લેવા ગયો તો આ તારો ભાઈ બને તને ખબર તો હશે મોદો હોય,
ચમ? હા, એ તો મને ખબર હે મોદો હે, પણ હું એ શું કરું કે હવે આજ બે ના અંગાત બજારમાં જવાનું હતું, પણ આ બે દાડા એના સમાચાર હોભળ્યા ને તે મારા કા
તાર બાપાને સબક શીખવાડવાનો હાથ તો.
મારા કાકાને કીધું, મેં કીધું બોલાવા જવું, પણ મારા કાકાએ ચૂકી ના પાડી, તારીને ઘેર નહીં જવાનું, એને રોગ થયો હોય તો તને તકલીફ થાય, શું કરવાનું કે હવે?
એના માટે પૈસા લેવા ગયો તો બરાબર. હા પછી તારા બાપા એના અંગાત હું શું કર્યું તો હું તને કહું પણ
તો હવે મારા કાકો આવા હોય એમાં હું શું કરું કયો આગેવાન?
તારો હક નહીં, મને ખબર હે તારે કોઈ લેવા દેવા નહીં, તારા ડોહાને જ પૈસાનો ઘમંડ છે બરાબર. તો મારા જોડે એક પ્લાન છે જુઓ, આમાં તારા મેન સપોર્ટ તારો જોઈશે
બોલ ફટાફટ.
મારા કાકો સુધરતા હોય તો હું તો તમને સપોર્ટ કરવા તૈયાર હું.
બરાબર. જો હું તને સમજાવું,
હા તે હું તૈયાર જ છું. મારા કાકો સુધરતા હોય તો હું તમે કહેવા જે કયો એ કરવા તૈયાર હું.
તો એક કામ કર છોકરા, તું હાલ આવતો ના, અમે તાર બાપાને સબક શીખવાડીએ, તમે બોલાવીએ એટલે આવજે, બરોબર?
સારું,
તારે તો સિવાય તું ગમે તો તું તાર મારા ઘેર જતો રહો, જા મારા ઘેર જતો રહો જા બસ.
હવ તું હંતાઈ જા, અમે આવીએ.
તો જે દેખાતો ના ખાલી આપડે ઘરમાં તો નજર ના પડતો બસ.
એ સારું હેડો.
પણ એ તો હાચવી લઈએ અમે,
બોલાવીએ એટલે પાછો આવજે.
હા હું તો સારું.
બરાબર? કીધું એ કર ખાલી. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હાલ મારે વાતો આપણો હવે ઘેર જ્યાં જેવું નહીં આપણે એના જઈએ તો હાલ હમણાં હાલ હું કહાની સમજાય તમને.
બોલ. ચમ? એટલે ઊભો લે.
મારે વાતો આપણો, હું એક લાવું છોકરું અને એવી રીતના સમાચાર હાલવા જઉં, સીધો ઘેર મોકલું.
હા બરોબર બરોબર.
આપણે જઈને સમાચાર હાલવા જવું તો એ તો શું ફરક પડશે? અને કોક કોક હું હાલ જ તમે ઘેર ના જાઓ, ઓય ઉભા રહો, હું છોકરું ગમે તે તૈયાર કરું છું.
એવું હોય તો તું લેતા, છોકરું લેતા. ઓય ઉભા અમે. હા લેતા.
લે આગેવાન, આ છોકરો બરાબર જાય તો આપણે બધું કમ્પ્લીટ સમજાવી દીધું એને.
લાયો બરોબર.
તારે કીધું ને એટલું જ કહેવાનું, બીજું કોઈ નહીં.
સમજણ પડી છે ને?
હું જઉં ખરી પેલા, મને પચાસ રૂપિયા પડશે હો.
અરે ઓલે પચાસ વાળી તું તને હાલીશું, જા તું તાર હો હાલીશું.
એટલે પચાની હાલ લે છીએ, તું પેલા જા.
ચા હું ઓફિસે આટલો બધો કૂતરો હા પડી ગયું, બોલી તોય નહીં.
દાદાબા, તમારા છોકરા એક્સિડન્ટ થયું પેલા.
તું વાત કર
ઓવા પેલા રોડ પર થયો, જલ્દી.
તો તું કરતો હતો તાણી કણ,
હું કઈ જતો રોડ પર, એટલે ભાડીએ તો હું કઈ
પણ દવાખાને તો લઈ જવો પડે કે ના?
પણ હું તો રોડ આ લોહી જોઈને બધું ભરતી ગયું. હું તો ના ફોન કરી ફોડો. હું
એટલે અરે ઓને હમણાં તો પૈસા લઈને મેકલો, આખું બંડલ આ લેવાની ને.
ફોન કરો.
એટલે આ ફોન એ ઉપાડતા નહીં. રોડ પર થયો.
ઓ રોડ પર, રોડ પર.
મારા ભાઈઓને ફોન કરવા દે, શું બની ગયું હ. અને ના એવું કરીને બેઠો છે ને આર્યો. લે આ એ ફોન નહીં ઉપાડતા.
એ આડે દલા
આગે મને જવા દે, મારા છોકરાને એક્સિડન્ટ થયો, આ રોડ પર થયો એક્સિડન્ટ થયો.
ચોકણ હો મરી જતો તારો છોકરો. લે હેડ.
ચમ આવું બોલો?
અરે વાત કરવી એ તારા
પેલા કોમ તારું
પણ મને જવા દે, પેલો એક્સિડન્ટ થયો, કોઈ હ નહીં કણ.
કોમ છે. હા એ હો મરી જતો, પેલા હોય બેસ.
એટલે પણ પેલો એકલો છે મારે કોઈ હ નહીં કણ.
હો એકલો રહ્યો.
એ તો કરીએ, એને બોલાવીએ.
એ તારો છોકરો ને એક્સિડન્ટ થયું એટલે અત્યારે બધું યાદ આવે. આ વાનો છોકરો મોદો નહીં પડ્યો?
હા પડે પણ એ તો કરીએ, પણ મને જવા દો કશું. હેડો તમે હંગાતે હેડો કે
ના ના, એ પૈસા લેવા એટલે પૈસાનો પાવર બતાવતો હતો તું.
તે બધું થઈ ગયું. હવે આ છોકરો આપણો પડ્યો, એક્સિડન્ટ થયો, હેડો તમે.
પૈસાનું આટલું પાવર ના હોય દલા. હું સમજુ તારી જાતના.
તો હવે થઈ ગયું કરું.
આ વાનો છોકરો બીમાર પડે, પૈસા લેવા હતો એટલે હાથ પગ દબાવડાવું, માથું દુખડાવડાવું, તને શરમ આવે?
તમે હેડો પેલો એકલો છે.
એ હો મરી જતો તારો છોકરો.
ચમ આવું ચમ બોલો તમે?
કોનો છોકરો નહીં, એ કુટુંબી ભાઈ નહીં.
તારા માં આગેવાન એક મિનિટ ઉભા રહેજો. આ પૈસા લેવા તારા જોડે આવ્યો બરાબર, એટલે એના છોકરાને તારા અત્યારે જેટલો દુખાવો થાય, તારા છોકરો એક્સિડન્ટ થયું એટલે એના જેટલો એનો છોકરો ત્રણ દાડાથી મોદો પડ્યો કે એનો જેટલો દુખાવો હશે વિચારજે.
હા પેલા લોહી આવે, બધા લોહી આવે, મને જવા દો કે.
અરે લોહી હો આવતું પેલા વાનું વિચારતું, વાના ત્રણ દાડાથી પડ્યો, આનો કેટલું દુઃખ થાય.
પણ સાચી વાત, પેલો કોઈ નહીં ના પાણી એને કોક થઈ જશે.
તું ચિંતા કરે નહીં, તારા છોકરાને કોઈ નહીં થયું.
હા
ઓહ
સાચું કયો?
ઓય તો અમારો બધાનો પ્લાન હતો તને સબક શીખવાડવાનો.
પણ પેલો છોકરો મને આઈને કહી ગયો હાલત કે.
એ મેં જ મોકલ્યો તો
હા ફોન કરજો, એને બોલાવો ને.
અલે અમે અમે મેલીને આવીએ અમારા ઘેર, તું ચિંતા કરે નહીં તારા છોકરાની.
એ તારા છોકરાનો ફોન બંધ કરાવરાયો તો હવે ફોન કર, લાગશે ચાલુ થઈ જા કર્યો છે.
આવી મુશ્કેલ કપટ પરિસ્થિતિમાં કોકના કોમાં આવી આવા પૈસાનો પાવર ના બતાવીએ.
મારી ભૂલ થઈ ગઈ હવે.
હવે એના છોકરાને દવાખાને લઈ જવાનો અને ખર્ચો બધા તારે જ આલવો પડશે.
પેલા ફોન કરો, એને બોલાવો, પછી હું કરું બધું.
આ ફોન કર, ફોન કર
હા હે બોલાય, વાત કર લે.
રોમા તને કમ્પ્લીટ? હે તું ઘેર આય, હાલ હાલ ઘેર આય. કશું થયું નહીં તને? ના હાલ ઘેર આય. ઓ હાલ જ ઘેર આય. આવો આવો,
બરોબર કાકા,
મારો છોકરો આવ્યો. કમ્પ્લીટ હતું?
કશું નહીં થયું મને,
આ બધા પેલો છોકરો કે એક્સિડન્ટ થયું ને,
કોઈ મને કશું નહીં થયું.
કીધું તો ખરી દલા, કશું નહીં થયું.
જોઈ લો,
આ બધાનો કે એક્સિડન્ટ થયું. હું તો
કશું નહીં થયું કાકા. એ તો આગેવાન ગામમાં ભેગા થયા હતા, હું આવતો હતો રસ્તામાં ઘેરે જ આવતો હતો, એટલે આગેવાને મને કીધું કે તારા કાકાને થોડો સબક શીખવાડવાનો હોય, એટલે હું એમના ઘેર ગયો હતો અને બેઠો હતો. બરોબર, શું થયું તમને? શું થયું?
આ કે એક્સિડન્ટ થયું એટલે હું તો આખો પેલો થઈ ગયો હતો.
કશું કાકા મને કોઈ નહીં થયું. જો આ તમારો હું નહીં ઊભો, કમ્પ્લીટ કમ્પ્લીટ જુઓ.
કમ્પ્લીટ હશે ને તું? હા કમ્પ્લીટ છે.
અલ્યા કશું નહીં થયું, કીધું તો ખરી.
કાકા તમે સાચું કહું, કોઈ એમનો છોકરો અને હું તમારો છોકરો ખરો, બરોબર?
ખરું ખરું,
અમે બે ખાસ મિત્ર ભાઈબંધ છીએ, એમનો છોકરો હું. હવે એમના છોકરા પર આવી એમના છોકરા પર આવી એટલે તમે મદદ કરવા ના પાડી. ઓમ આખા ગામમાં વેચવા પૈસા આલો તો મારા ભાઈબંધના કાકાને તમે પૈસા ચમ ના આલ્યા?
મારી ભૂલ થઈ જાય મોટી. આજ તારા પર વીતી એટલે મને છોકરાની વેદના સમજણી આજ. ચમન હું તારી માફી માગું હો, મારી જે થઈ ગયો થઈ ગયો.
ના ઊભા દલા, આવી મુશ્કેલ પરિસ્થિતિમાં પથ્થર દિલ ના બનીએ, કોકનો મદદ કરીએ આવા સમયે.
હા,
ભાઈ, ભાઈ ના કોમ આવે એ છે ભાઈ, એવું છે. આ તો જો અભડી લે.
તો પછી
આજ આજે પણ મને સમજણ પડી કે પૈસા છોકરો કોઈ પેલું એ નહીં, છોકરો એ છોકરો ગમે તે એનો છોકરો મારો છોકરો, અમે ભાઈ છીએ ને.
તો પછી
અને હાલો પૈસા કાઢીને હેળો.
તે તાર તારા છોકરાને ગાડી કરી
આ ગાડી થઈ લખમણ આવી ગયો.
આ દોયડો લઈને આવ્યો,
તો ગાડી તે તાર બિહાર અને હું હંગાત આવું, તારા જે પૈસા થાય ને એ હું આલે અને તારો રૂપિયો મારા પાછો લેવો નહીં.
અને હા, મારા ભાઈબંધનો કોઈ ના થવું જોવો.
કશું નહીં થાય તારા ભાઈ બને તાર, તું મારો છોકરો ને તો એ મારો છોકરો, એવી રીતે હું દવા કરાવું.
હા બસ એવું રાખો.
હાર તું ઘેર જા બેસ ને, હું એને અમદાવાદ લઈ જાઉં હો.
સારું તમે જો.
તું પૈસા લેતા ફટાફટ યાર, અમે તો પોકીએ તોય.
એ તો મારા પાન પડ્યા પૈસા.
હા તો હેડો તાન હેડો જઈએ.
હા લે હળો.
હા તો ઘેર રહેજે.
એ સારું જો.